નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. રાત્રે રોંગ સાઈડમાં પૂરપાટ આવતી સ્કોર્પિયો અટકાવવા ડીવાયએસપીનો પ્રયાસ, જેમાં ડીવાયએસપીએ ગાડી અટકાવી પણ ગાડી ઊભી ના રહી, પણ પલટી મારી અને દારૂ નીકળ્યો. ગાડી મળી પણ હજુ આરોપીની ઓળખ નથી થઈ. ગાડી પલટી મારી તો ગાડી ચલાવનાર ક્યાં તે મોટો કોયડો છે. પદ્ધર પોલીસની કામગીરીમાં ક્યાંક કાચું તો નહીં કપાઈને તેવું લોકોમાં પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. પદ્ધર વિસ્તારમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે. આ સાથે જ ધાણેટી મમુઆરા નજીકથી ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ મળી રહ્યો છે. કારે પલટી ખાધીને કારમાંથી જંગી ઇંગ્લિશ દારૂ મળ્યો. ભુજ ભચાઉ હાઈવે પર કનૈયા બે ગામ નજીક આ બનાવ બન્યો હતો. નંબર પ્લેટ વગરની કારમાંથી 2.31 લાખનો શરાબ મળ્યો હતો. આ બનાવમાં પીઆઈ એજી પરમારે ધોરણસરની કાર્યવાહી કરી, પણ કેટલી તટસ્થ થશે તે લોકોમાં સવાલ ઉઠ્યો છે.